આ બંનેના નેતૃત્વમાં જલવંત વિજય કોંગ્રેસ પાર્ટી મેળવે એવી ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું છું માં અંબાજીને પ્રાર્થના કરું છું કોંગ્રેસ પાર્ટીની વાત કરીએ તો ત્યાગ બલિદાન અને એમાં ખાસ કરીને આપણા નેતા જ્યારે સોનિયાજીને યાદ કરીએ ત્યારે આ હું મારા પોતાના અનુભવના આધારે આપ સૌની પાસે શેર કરું છું કે અગિયારમી તારીખે અગિયાર સાત બે હજાર પચીસના રોજ

અને જ્યારે એ રેસિડેન્ટ ની અંદર સોનિયાજી રહેતા હોય ત્યારે એક આપણા પોતાને પણ એ જગ્યા ઉપર સમર્પિત જતુ કરવાની અને મારાથી સારું કોણ છે એ કાયક કરવા માટેની પ્રેરણા જો પૂરી પાડી હોય તો એ 10 જનપંત જે જગ્યાએ સોનિયાજીના ના નિવાસસ્થાને આપણે સૌને પ્રેરણા મળી છે ત્યારે આવનાર સમયની અંદર સમગ્ર ગુજરાતના વિવિધ પ્રશ્નો

આપણે કબે કભો મિલાવીને કામ કરશું તો આજ ગુજરાતની પ્રજા હતી કે જે આપણને ઓગણપચાસ સીટો આપી હોય આજ ગુજરાતની પ્રજા અને જનતા છે કે જેને 2017 માં આપણને સિત્તોતેર સીટો આપી હોય ત્યારે આવનાર સમયની અંદર સંગઠન લેવલે જેમ મારી અગાઉના વક્તાએ વાત કરી પૂજા કે કોઈ કડવી દવા પાવી પડે તો પણ માપ આવે છે એટલે ક્યાંક સંગઠનમાં માં શિસ્ત લાવવાની વાત હોય કે કડકાઈથી કામ લેવાનું હોય તો પણ અમિતભાઈ ને તુષારભાઈ ને એમની ટીમ એ સમગ્ર સાથે રાખીને પૈકીનું કામ પણ કરશે એવો મને સો ભરોસો છે આપ સૌ ગુજરાતના ખૂણે ખૂણે થી વધાર્યા છો ત્યારે આપ સૌની પાસે એટલી જ અપેક્ષા રાખું છું અમિતભાઈ સાથે વિધાનસભામાં પણ કામ કરવાનો મોકો મળ્યો છે એ સિત્તોતેર સીટો હતી એ ટાઈમે પણ પ્રમુખ હતા જ્યારે સત્તર સીટો હતી એ ટાઈમે વિરોધ પક્ષના નેતા અને હું મારું છું ત્યાં અત્યારે બાર સીટની સાથે એમને જવાબદારી સોંપી છે ત્યારે હવે આગળ એક એકડો આગળ ઉમેરાય એવી અપેક્ષા આપણે ગુજરાતની પ્રજા અને અમિતભાઈને એમના સમગ્ર નેતૃત્વની પાસે આપણે રાખીએ છીએ અને હું ભગવાનને પ્રાર્થના કરું કે આવનાર ત્રીસ વર્ષથી જ્યારે કોઈ પણ ચૂંટણી હોય ત્યારે આપણને એક જ વાક્ય અને એક જ ટીવીના હેડલાઇન્સમાં જોવા મળે છે કે ભાઈ

સમગ્ર બનાસકાંઠા જિલ્લાને ગુજરાતનું મારા ઉપર મારા પોતા ઉપર ઋણ છે એ પાર્ટીનું મારા ઉપર ઋણ છે એ ઋણ ઉતારવા માટેની ભગવાન અમને સૌને શક્તિ આપે અને એક ગભે ગભો મિલાવીને અગાઉના વક્તાઓએ કીધું કે જ્યાં પણ જરૂર પડે અમિતભાઈને ત્યાં ગભે ગભો મિલાવીને કામ કરશું તો એક અમિતભાઈની બેન તરીકે ખાતરી આપું છું આજ સંકલ્પ દિવસ તરીકે જયારે આપણે એને ઉજવણી કરતા હોઈએ ત્યારે સંકલ્પ લઈએ છીએ કે જાગો સુધી રહો જ્યાં સુધી કોંગ્રેસ ની સરકાર ના આવે ત્યાં ત્યાંથી હું ગરામ કરવી પડે તો હું ગરામ કરીને પણ એક અમિતભાઈ ની બેન તરીકે જ્યાં પણ પાર્ટી આદેશ કરશે ત્યાં કપા કપા મિલાવીને આપણી વચ્ચે કામ કરશું એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખુબ ખુબ આભાર